અમે સતત ને સતત કહીએ છીએ કે ગુજરાતની ભાજપાની ડબલ એન્જિનની સરકારને ખેડૂતો પ્રત્યે કોઈ સંવેદના નથી અને આજે પણ એ જ કહીશ. 8મી ઓગસ્ટ 2025ના રોજ નામદાર હાઈકોર્ટે 15,000 કરતાં વધુ ખેડૂતો મોરબી, સુરેન્દ્રનગર અને સાબરકાંઠાના, જેને 2017-18ની અંદર વીમાનું પ્રીમિયમ ભર્યું હતું અને કપાસનો પાક નિષ્ફળ ગયો, પરંતુ આ ખાનગી વીમા કંપનીઓ જેને નિયુક્ત કરી હતી ગુજરાતની સરકારે, એ ખાનગી કંપનીઓએ કરોડો રૂપિયાનું પ્રીમિયમ એને ઘરમાં નાખ્યું, ઘર ભેગું કરી અને પ્રીમિયમ ચૂકવ્યા પછી પણ ખેડૂતોને એનો વીમો કે વીમાની રકમ ન મળી. સરકાર પણ એની સાથે ઊભી ન રહી, સરકારે પણ હાથ ઊંચા કરી દીધા. આ તમામ ખેડૂતો નામદાર હાઈકોર્ટ પાસે વિનંતી કરે છે અને નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો કે 15,000 ખેડૂતોને 8%ના વ્યાજ સાથે 7 કરોડ રૂપિયાની રકમ ચૂકવો. હવે આ હુકમ કર્યા પછી નામદાર હાઈકોર્ટે કીધું કે ઓથોરિટી પાસે, સરકારની ઓથોરિટી પાસે જાઓ. સરકારની ઓથોરિટી કોણ? ગુજરાત સરકાર એક પરિપત્ર કાઢે કે આ ઓથોરિટી ગ્રામ પંચાયતમાં પંચાયત, તાલુકા મામલતદારની કચેરી તાલુકા કક્ષાએ, ડેપ્યુટી કલેક્ટર કે કોઈ અન્ય સબ એજન્સી એ સરકારી છે એ ત્યાં, આ તમામ જગ્યાએ જાય અને ખેડૂતો પોતાની વાત મૂકે, પોતાનો આધાર આપે અને પ્રીમિયમને મેળવવા માટેની એપ્લિકેશન કરે, એનું ફોર્મેટ નક્કી કરે. પણ 8 ઓગસ્ટની આજે થઈ 30 ઓગસ્ટ થવા આવશે, સરકારે કોઈ પ્રકારની તજવીજ હાથ ધરી નથી. ખેડૂતો તાલુકાની કચેરીએ, ગ્રામ પંચાયતમાં, જિલ્લાની કચેરીએ પગથિયા ઘસે છે. સરકારને મારી વિનંતી છે, કોંગ્રેસ પક્ષની પાસે અનેક ખેડૂતો આવે છે કે હુકમ તો છે અમારી પાસે, પણ અમને કોઈ એપ્લિકેશન ક્યાં કરવી? સરકાર કોઈ સાંભળતી નથી, જિલ્લા ખેતીવાડી અધિકારી સાંભળતા નથી, ડેપ્યુટી કલેક્ટર પણ સાંભળતા નથી. સરકારના જવાબદાર તંત્રને હું કહેવા માગું છું કે નામદાર હાઈકોર્ટના આદેશને અનુસરી તાલુકા કક્ષાએ તાલુકાની મામલતદાર કચેરી હોય, ગ્રામ કક્ષાએ ગ્રામ પંચાયત હોય કે જિલ્લા કક્ષાએ ડેપ્યુટી કલેક્ટરની કચેરીને એને ઓથોરિટી તરીકે નિમણૂક કરો અને એનું એક ફોર્મેટ તૈયાર કરો, જે ફોર્મેટની અંદર ખેડૂત એ પોતે એપ્લિકેશન કરી શકે અથવા તો એમની પાસે અજ્ઞાનતા હોય તો એને સમજાવવા માટે એની એક એજન્સી તૈયાર કરો. ગામડે ગામડે તંત્ર કામ લાગે અને ખેડૂતો જે જેને એને અન્યાય થયો છે, જેને પાકનું વળતર વીમો નથી મળ્યો, એવા ખેડૂતોને શોધી અને એને વળતર ચૂકવે. ઘણા ખેડૂતો ભૂલી પણ ગયા છે, ઘણા ખેડૂતોને ખબર પણ નથી. આ નામદાર હાઈકોર્ટનો હુકમ થયો, સરકારે કોઈ બહોળો એનો વ્યાપ કે એનો પ્રચાર પ્રસાર નથી કર્યો. આવી પરિસ્થિતિની અંદર અન્નદાતાની સાથે ઊભું રહેવાની સરકારની એક નૈતિક જવાબદારી અને એક ફરજ છે. આ ફરજ પ્રમાણે ઓથોરિટી સરકાર નિમે અને ખેડૂતોને જે લાભાર્થી છે, જે મળવાપાત્ર છે, એ ખેડૂતોને શોધી અને એની પાસે અરજીઓ કરાવડાવે અને એને આ જે ચૂકવવા પાત્ર રકમ છે એની ચૂકવણી કરે.